કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદભાઈ, ગેનીબેન ઠાકોરે જે મંચ પરથી આહવાન કર્યું હતું દશામાના વ્રત બાબતમાં.
હા હા કાકાજી, એ વિશે તમે કહેવા આવ્યા છો, પણ એના પહેલાં અરવિંદ ભુવાજી અને ગેનીબેનનું આ સોશિયલ મીડિયાને અને વિડીયોવાળાએ ઘણું બધું કહી દીધું છે. તો ચાલો આજે પણ આપણે ફરીવાર રિપીટ કરીને જાણીએ કે અરવિંદ ભુવાજીનું કહેવું એવું છે કે ભુવાજી સાચા છે અને આવા ઘણા બધા કાકાના જેવા મિત્રો પણ છે જે ગેનીબેનને સમર્થન આપીને જે કહી રહ્યા છે કે આ જે ભોપાઓ વાત કરી રહ્યા છે તે તદ્દન જૂઠી છે. તો મિત્રો, ખરેખર આખરે છે શું? આની અંદર જાણવા જઈએ તો એવું છે કે ગેનીબેનના જે શબ્દો છે એ કદાચ આ ભોપાઓને એવું લાગતું છે કે અમને જૂઠા પાડવાનો છે, તો રિયલમાં ગેનીબેને જે કીધું એ પણ હકીકત છે અને અરવિંદ ભુવાજી જે પણ કહી રહ્યા છે એ પણ સાચું જ છે. તો જાણવા જતાં એવું આપણને લાગે છે કે આ સોશિયલ મીડિયાના કારણે અને જે લોકોના કારણે મિત્રો આજે અત્યારે દશામાના વ્રતથી ભુવાજીને લઈને જે પણ પ્રશ્નો થઈ રહ્યા છે એ મિત્રો આ સોશિયલ મીડિયાના કારણે થઈ રહ્યા છે, કારણ કે આમાં લોકો સાચું જાણી શકતા નથી અને ખોટું સમજી બેસે છે. એના કારણે જે આ સોશિયલ મીડિયામાં જકી રહ્યું છે અને ગેનીબેને જે કીધું છે એ ખરેખર આખરે પણ સાચું છે, કારણ કે ખોટી એવી અંધશ્રદ્ધામાં પણ ના રહેવું જોઈએ. અને મોગલધામમાંથી બાપુએ જે પણ પ્રશ્નો કર્યા છે એ પણ સાચા છે, કારણ કે આ દીકરીએ જે ગેનીબેને વાત કરી એ આખરે સાચી છે, કારણ કે અંધશ્રદ્ધામાં ના જવું જોઈએ. અને ઘણા બધા એવા લોકો હોય છે જે ભોપાઓને વિશ્વાસ છે બેઠા રહે છે, દવા જેવી પણ વસ્તુ નથી કરાવતા, તો આખરે દવાઓ પણ કરાવવી જોઈએ. અને જે કોઈ કોઈ ભોપાઓ પણ સાચા હોય છે તો ક્યારેક ભોપાઓની પણ જરૂર પડતી હોય છે, એટલે એ પણ સાચા હોય છે રિયલમાં. તો તમને શું લાગે છે? જરૂરથી વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરીને અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.